તો કેમ છો મારા ગુજરાતી ભાઈઓ? તો મિત્રો, આજે આપણે ફોન પે થી આપણે વીજળી બીલ ભરવાનું પૂરું પ્રોસેસ બતાવીશું, તે પણ મોબાઈલથી. જો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને પણ લાઈક કરવાનું ના ભૂલતા. તો મિત્રો, મારી પાસે એક વીજળી બીલ છે, તમે જોઈ શકો છો, ઉત્તર ગુજરાત લિમિટેડ કંપનીનું છે. તે આજે આપણે ઓનલાઈન તે પણ ફોન પેમાંથી આપણે ભરવાના છે. તો વિડીયોને લાઈક નથી કર્યો તો વિડીયોને લાઈક કરી દીજો. તો પછી ચાલો આપણે લેશું એક મોબાઈલ. તો મોબાઈલમાં આપણે ઉપર સ્ક્રીનમાં જોઈ શકો છો, આપણી સ્ક્રીન ઓપન થઈ ગઈ છે. તેના પછી મિત્રો, તમારે ફોન પે એપ્લિકેશન તમારે ઓપન કરી લેવાની છે. મેં ઓલરેડી મેં ઓપન કરી છે. મિત્રો, ફોન પે એપ્લિકેશન ઓપન કર્યા પછી મિત્રો, તમને આ પ્રકારનું ડેશબોર્ડ જોવા મળી જશે. પછી તમારે મિત્રો અહીંયા રિચાર્જ અને પે બિલ પર ક્લિક કરી દેવાનું છે. એરો પર ક્લિક કર્યા પછી મિત્રો, તમને ઘણા બધા અહીં ઓપ્શન જોવા મળી જશે. તો તમારે અહીં ઇલેક્ટ્રોનિક છે, જે ગ્લોબ છે તેના પર આપ તમારે ક્લિક કરી દેવાનું છે. તેના પર મિત્રો ક્લિક કર્યા પછી તમારે જે પણ કંપનીનું તમારે મીટર બિલ હોય, ચાલતું હોય, તે તમારે કંપની સિલેક્ટ કરી લેવાની છે. તો હું માત્ર એક્ઝામ્પલ માટે હું તમને સમજાવી દઉં. તો કંપની સિલેક્ટ કર્યા પછી મિત્રો, તમારે અહીં જે પણ બિલમાં તમારા મીટરનો કસ્ટમર નંબર હોય તે તમારે અહીં નંબર તમારે નાખી દેવાનો છે. તો ચાલો, મેં એક નંબર મેં સેવ કરીને રાખ્યો છે, તો તમે ઉપર જોઈ શકો છો, આ મારો નંબર છે, આ મારું બિલ છે. તો ચાલો આપણે તેના પર ક્લિક કરી દઈશું. તો મિત્રો, મીટર નંબર નાખ્યા પછી તમને પૂરી ડિટેલ જોવા મળી જશે, જેમ કે તમારું મીટર કોના નામે ચાલે છે, એમાં કેટલું બિલ આવ્યું, તે તમને પૂરી ડિટેલ તમને જોવા મળી જશે. મારી પાસે જે બિલ છે તેમાં પણ અઠ્યાવીસો અને બાવન રૂપિયા છે અને ઓનલાઈનમાં પણ તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, અઠ્યાવીસો અને બાવન રૂપિયા મારું બિલ છે. તો ચાલો આપણે તેને ભરી દઈએ. મિત્રો, બિલને ભરવા માટે નીચે તમને એક ઓપ્શન જોવા મળી જશે, પ્રોસેસ ટુ પે, તેના પર તમારે ક્લિક કરી દેવાનું છે. તેના પર ક્લિક કર્યા પછી મિત્રો, તમે આમાં તમને ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે. જેટલી તમારી બેંક તમારે ફોનપેમાં એડ છે તે તમને જોવા મળી જશે. તો તમારે જે પણ બેંકમાં છે ને તમારે પેમેન્ટ કરવાનું હોય તે તમારે બેંક સિલેક્ટ કરી લેવાની છે. તો ચાલો પછી હું આ બેંક સિલેક્ટ કરી લઉં. સિલેક્ટ કર્યા પછી મિત્રો, તમારે નીચે પે પર ક્લિક કરી દેવાનું છે. પે પર ક્લિક કર્યા પછી મિત્રો, તમને અહીં બીજું ઓપ્શન જોવા મળી જશે, જેમ કે તમારો યુપીઆઈ પિન નાખવાનો આવશે. ફોર ડિજિટનો જે પણ યુપીઆઈ પિન હોય તે તમારે અહીં નાખી દેવાનો છે. તો ચાલો હું નાખી દઉં. મિત્રો, યુપીઆઈ પિન નાખ્યા પછી તમારે જોઈ શકો છો, અહીં આપણું જે વીજળી બીલ છે પે થઈ ગયું છે અને આપણું મીટર બિલ ભરી ગયું છે. તો તમે અહીં ઉપર જોઈ શકો છો, પેમેન્ટ સક્સેસફુલ. તો આપણું મીટર બિલ ભરી ચૂક્યું છે અને તે હવે કંપનીમાં જશે, રિવ્યૂ થશે અને તમારું મીટર બિલ ઓટોમેટિક ઓનલાઈન ભરી જશે. મિત્રો, તે બિલની રિસિપ્ટ જોવા માટે તમારે પાછું આવી જવાનું છે. આવ્યા પછી તમે જોઈ શકો છો હિસ્ટોરી, તેના પર ક્લિક કરી દેવાનું છે. હિસ્ટોરી પર ક્લિક કર્યા પછી તમને તમે ઉપર જોઈ શકો છો, આપણે અઠ્યાવીસો ને બાવન રૂપિયા અત્યારે બિલ ભર્યું તે તમને અહીં રિસિપ્ટ જોવા મળી જશે. તમે જોઈ શકો છો તમારા રિસિપ્ટનો નંબર શું છે, તમે કેટલું બિલ ભર્યું, કઈ કંપનીમાં ભર્યું, કયા મીટરમાં ભર્યું, એ બધું તમને ડિટેલ જોવા મળી જશે. તો મિત્રો, આ રીતે તમે મોબાઈલથી ફોનપે એપ્લિકેશનમાં તમારું મીટર બિલ ભરી શકો છો. ક્યાંય તમારે જવાનું પણ જરૂર નથી. તમારા મોબાઈલમાં તમારે ફોનપે એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે, તમારું બિલ હાથમાં લઈ લેવાનું છે અને તે મીટરનો જે નંબર આવે તે નાખીને તમારે બિલ પે કરી શકો છો. ક્યાંય તમારે જવાની પણ જરૂર નથી. તો મિત્રો, હું આશા કરીશ કે મારો વિડીયો તમને ખૂબ યુઝફુલ લાગ્યો હોય છે અને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ Trac India Techને પણ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો પછી ચાલો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.